એકવાર બનાવી અઠવાડિયા સુધી ખવાય તેવા એકદમ ક્રિસ્પી, કરારા અને બિલકુલ તેલ ના રહે તેવા ચણા દાળના સ્પેશિયલ વડા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો આ દાળવડા એકવાર બનાવી લેશો ને તો બધાના ફેવરિટ થઈ જશે. તમે જુઓ, અવાજ સાંભળતા જ કેટલા પરફેક્ટ ક્રિસ્પી બન્યા છે અને ખાવાની ખૂબ મજા આવે છે અને ખૂબ જ હેલ્ધી, હાઈ પ્રોટીન પણ બને છે અને ત્રણથી ચાર દિવસ સુધી પણ રાખી શકાય છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે એક વાટકી ચણાની દાળ લેશું. તો કોઈ પણ માપથી તમે આ રીતે એક વાટકી અથવા એક કપ ચણાની દાળ લઈ લેવાની અને એને સરસ રીતે આપણે પાણીથી ધોઈ લેવાની. તો હું અહીંયા દેશી ચણાની દાળ લઉં છું, જે અમારા ઘરે જ બનાવેલી છે. તમે માર્કેટની દાળ પણ લઈ શકો છો. હવે સરસ રીતે દાળને ધોઈ લેશું. તો બેથી ત્રણ પાણીથી મેં ધોઈ લીધી અને હવે પલાળવા માટે આપણે દાળમાં પાણી એડ કરીશું. તો આ રીતે પાણી છે ને થોડું વધારે એડ કરવાનું, ચણા દાળ ફૂલશે ને એટલે પાણી થોડું વધારે જોશે અને બે કલાક માટે ઢાંકી અને પલળવા દેશું. બે કલાક પછી તમે જુઓ, દાળ પલળીને ડબલ થઈ ગઈ છે અને એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે. અને આ રીતે તમે જુઓ, આપણે પાણી વધારે એડ કર્યું હતું ને તો થોડું પાણી પણ છે અને બસ હવે આ રીતે દાળ તૂટી જવી જોઈએ. હવે આ દાળને આપણે પીસવા માટે પહેલાં સૌથી પહેલાં બધું પાણી કાઢી લેશું, કારણ કે આપણે આ જે મિક્સર તૈયાર કરવાના છે ને એમાં પાણીનો યુઝ એકદમ ઓછો કરવાનો છે. એટલા માટે આ રીતે દાળને કોઈ પણ વાસણમાં કાઢી લેવાની અને બધું પાણી નિતારી લેવાનું. તો તમે આવા હોટલ રેસ્ટોરન્ટ જેવા ચણા દાળ વડા ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હવે બધું પાણી નિતાર્યા પછી આપણે દાળને મિક્સર જારમાં એડ કરીશું અને થોડી દાળને આપણે અલગ લઈ લેશું. એનાથી જે આપણે વડા બનાવીશું ને એમાં ક્રન્ચીનેસ આવશે અને એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. હવે મસાલામાં આપણે થોડું લસણ, એક ટુકડો આદુનો અને બે તીખા લીલા મરચાં એડ કરીશું. સાથે એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન વરિયાળી. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે અને ખાસ કરીને આ દાળવડામાં આ રીતે મીઠા લીમડાના પાંદ એડ કરવામાં આવે છે, જે એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવે છે. અને સાથે અહીંયા સૂકા લાલ મરચાં એડ કર્યા છે અને ક્રિસ્પી કરારા કુરકુરા બને ને એના માટે બે ટીસ્પૂન ચોખાનો લોટ. તો સૌથી પહેલાં આપણે પાણી એડ નથી કર્યું, જેટલું બને ને એટલું આપણે આ રીતે પહેલાં ગ્રાઇન્ડ કરી લેશું. તો આ રીતે તમે જુઓ, થોડું ડ્રાય છે. જો જરૂર લાગે ને તો તમે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. જ્યારે તમે આ પહેલી જ વાર પીસો ને ત્યારે બહુ ડ્રાય લાગતું હોય, મિક્સર ન ચાલતું હોય ને તો તમારે બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરી દેવાનું. મારે જરૂર નહોતી લાગી એટલે મેં નથી એડ કર્યું. આ રીતનું ડ્રાય હોવું જોઈએ, જેનાથી તમે વડા બનાવશો ને એ ક્રિસ્પી ઝડપથી થશે અને લાંબો સમય સુધી પણ ક્રિસ્પી જ રહેશે.
આ રીતે બધી દાળને આપણે હવે એક બોલમાં કાઢી લેશું. પછી એમાં મસાલામાં ડુંગળી એડ કરીશું. તો ઝીણી કટ કરી એક મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી છે. ફ્રેશ લીલા ધાણા એડ કરી દેશું અને હવે એમાં થોડા મસાલામાં આપણે એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું અને સાથે અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરવાનો છે. મીઠું એડ કરી દેવાનું સ્વાદ પ્રમાણે અને મોણ માટે હવે એક ચમચી તેલ એડ કરવાનું. તો તેલ છે ને એને આપણે ગરમ કરીને એડ કરવાનું છે. જો ગરમ ન હોય ને તો બહુ ઠંડુ નહીં એડ કરવાનું, એટલે થોડું મીડિયમ હોય ને એવું ગરમ એડ કરવાનું. એનાથી શું થશે કે આ વડા છે ને એ સરસ રીતે ક્રિસ્પી થશે. હવે આપણે આ રીતે બાઇન્ડિંગ આવે એના માટે થોડું હાથથી આ રીતે મસળતા જશું અને જે રીતે લોટ બાંધીએ ને એ રીતે બાંધી લેશું. જે ડુંગળી છે ને એમાંથી પાણી રિલીઝ થશે ને એટલે આ રીતે બાઇન્ડિંગ આવી જશે. જો જરૂર લાગે ને તો માત્ર એકથી બે ચમચી પાણી એડ કરજો. અને હવે જે આપણે આખી દાળને રાખી હતી ને તે પણ એડ કરી દેશું અને મિક્સ કરી દેશું. એનાથી જે દાળ ફ્રાય થશે ને એનો ક્રિસ્પીનેસ આવશે ને એ બહુ સરસ એવો લાગશે. હવે હાથમાં થોડું તેલ લગાવીને પણ તમે વડા બનાવી શકો છો અને તેલ વગર પણ આ રીતે વડા તૈયાર કરી શકાય છે. તો વડાને છે ને આપણે એકદમ આ રીતે પહેલાં સ્મૂથ કરી લેવાના અને પછી હથેળીના આ બે ભાગથી આપણે આ રીતે દબાવી દેવાના અને સાઈડથી આ રીતે તૂટે ને તો આ રીતે સ્મૂથ કરી લેવાની. બહુ વડાને જાડા નહીં રાખવાના, એટલે ફ્રાય થતાં સમય ન લાગે. આ રીતે ફ્લેટ કરી દેવાના અને સાઈડથી જો ફાટતા જાય ને તો થોડા સ્મૂથ કરતા જવાના. આ રીતે વચ્ચે જો તમને એવું લાગે કે બહુ ડ્રાય છે તો થોડો ભીનો પાણીવાળો હાથ કરશો ને તો પણ સરસ આ રીતે શેપ આવી જશે. અને હવે આ જ રીતે બાકીના વડાને બધાને પહેલાં આપણે બનાવી લેશું અને પછી આપણે એને ફ્રાય કરીશું. આ વડા છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, નાની મોટી ભૂખમાં, ટ્રાવેલમાં પણ તમે લઈ જઈ શકો છો અને બેથી ત્રણ દિવસ સુધી સારા રહે છે. એકદમ ક્રિસ્પી પણ રહે છે અને ખાવાની ખૂબ મજા આવે છે. ચા સાથે, ચટણી સાથે, ટોમેટો સોસ સાથે ખાવાની મજા આવે છે. તો આ રીતે બાકીના બધા જ વડા મેં બનાવી પહેલાં તૈયાર કરી લીધા. તમે જુઓ, આ રીતે સ્મૂથ કરતું જવાનું અને જે દાળ નીકળે એને આ રીતે દબાવતી જવાની. બસ, હવે આપણા વડા બધા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને ફ્રાય કરીશું. જો તમારે ઓછા તેલમાં તૈયાર કરવા હોય ને તો તમારે સેલો ફ્રાય કરવાના અથવા તો તમારે એને એર ફ્રાય પણ કરી શકાય છે. હું અહીંયા ડીપ ફ્રાય કરું છું. એકસાથે જેટલા તમે ફ્રાય કરી શકો ને એટલા એડ કરી દેવાના. હું અહીંયા ચારથી પાંચ વડાને એકસાથે એડ કરું છું અને હવે આપણે એક સાઈડથી થોડા ફ્રાય થાય ને ત્યાં સુધી એને ટચ નથી કરવાના અને એમ જ એને ફ્રાય થવા દેવાના છે. ગેસની મીડિયમ ફ્લેમ રાખવાની છે. તેલમાં આ રીતે બબલ્સ ઓછા થઈ જાય ને પછી આ રીતે એકદમ હળવા હાથથી એને પલટાવી દેવાના, એટલે તૂટશે નહીં અને સરસ રીતે ક્રિસ્પી બનશે.
આ રીતે એકદમ બીજી સાઈડ પલટાવ્યા પછી એ જ રીતે બીજી સાઈડ પણ આપણે ફ્રાય થવા દેશું, એટલે સરસ એવા ક્રિસ્પી તૈયાર થશે. અને ગેસની ફ્લેમ આપણે ખાસ લો ટુ મીડિયમ જ રાખવાની છે, એટલે બહારથી જો તમે ફૂલ રાખશો ને તો એ બળી જશે અને અંદરથી ક્રિસ્પી નહીં બને. એટલા માટે ગેસની ફ્લેમ બને ત્યાં સુધી લો જ રાખજો અને લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરજો. આ રીતે વચ્ચે વચ્ચે તમારે પલટાવતું જવાનું અને ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી થવા દેવાનું. જેટલો સરસ ગોલ્ડન કલર આવશે ને એટલા ક્રિસ્પી વડા તૈયાર થશે. બસ હવે વડા છે ને એનો કલર ખૂબ સરસ આવી ગયો છે, તમે જુઓ. અને આ રીતે કલર આવી જાય ને પછી આપણે એને આ રીતે તેલમાંથી કાઢી લઈશું. હજી જે પ્રોસેસ છે ને એ તેલમાંથી એ ગરમ ગરમ અંદર સુધી કૂક થતી રહેશે અને થોડી જ વારમાં એકદમ સ્ટોપ થઈ જશે. એટલે તમે એ વડાને ઠંડા કે ગરમ બંને રીતે સર્વ કરી શકો છો. વડા સાથે ખાસ કરીને આ રીતની તીખી મરચી સર્વ કરવામાં આવે છે, જેનો સ્વાદ બહુ સરસ એવો લાગે છે. પણ આ રીતે તેલમાં એડ કરી થોડીવાર તેલમાં રહેવા દઈ તરત જ આ રીતે કાઢી લેવાની અને હવે ગરમા ગરમ ઠંડા બંને રીતે આ વડાને સર્વ કરી શકાય છે. તમે જુઓ, હવે બિલકુલ એમાં તેલ નથી રહ્યું. સાથે તીખી મરચી પણ સર્વ કરીશું અને સરસ રીતે અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે કેટલા ક્રિસ્પી બન્યા છે. છે ને એકદમ ક્રિસ્પી, કુરકુરા, કરારા આપણા ચણાદાળ વડા. તો તમે પણ આવી નાની મોટી ભૂખ માટે અને બાળકોના લંચ બોક્સ માટે આવા વડા જરૂરથી બનાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને આ રેસીપી ટ્રાય કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.